નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સુરતના વેસુ રોડ પોલીસ મથકની હદમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીના ભાગરૂપે એક સામાજિક જનજાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ એ યુવાઓને વ્યસન મુક્તિથી માંડીને બાળકોના મનોરંજનને આધીન હશે એ પ્રકારની પરમિશન સુરત પોલીસ પાસે લેવામાં આવી હતી. જો કે આ કાર્યક્રમ ચાલી રહ્યો હતો તે દરમિયાન જ કેટલાક યુવકો દ્વારા સ્પોર્ટ્સ બાઇક ઉપર ખતરનાક સ્ટન્ટ કરવામાં આવતા આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો હતો. સુરત પોલીસે આ સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વિડીયોની સત્યતા ચકાસીને આ કાર્યક્રમના આયોજકો અને બાઇક રાઇડરને પોલીસના મહેમાન બનાવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે સુરત પોલીસના ડીસીપી વિજયસિંહ ગુર્જરના જણાવ્યા અનુસાર આ કાર્યક્રમમાં વગર પરવાનગીએ સ્ટન્ટ કરનાર યુવકો સામે અને આયોજકો સામે પણ કાયદેસરની કાર્યવાહી કરાશે, કારણ કે સુરત પોલીસ દ્વારા અપાયેલી પરમિશનમાં કોઈ પણ જગ્યાએ સ્ટન્ટ કરવાના છે એવો ઉલ્લેખ કરાયો નથી અને માત્ર પોલીસ દ્વારા જનજાગૃતિ વિષયક કાર્યક્રમ હોવાને અનુલક્ષીને કન્ડિશનલ પરમિશન આપવામાં આવી હતી, જેનો આયોજકો દ્વારા ભંગ કરવામાં આવ્યો છે.
ગઈકાલે 26 જનવરીના રોજ વેસુ પોલીસ સ્ટેશનની હદમાં વાય જંકશનથી પ્રાઇમર શોપર્સ ઉધના મગદલ્લા રોડ ઉપર એક કાર્યક્રમની મંજૂરી હતી અને કાર્યક્રમ વ્યસન મુક્તિ માટે, ટ્રાફિક અવેરનેસ માટે, બાળકોના મનોરંજન માટે હતો. આમાં એક વિડીયો વાયરલ થયો છે જેમાં એક બાઇક સવાર જો છે સ્પોર્ટ્સ બાઇક ઉપર સ્ટન્ટ કરતો જોવા મળી રહ્યો છે. વિડીયો ધ્યાનમાં આવતા હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવાની તૈયારી છે ઓર એના કોઈ કૃત્યને પોલીસનો સહકાર અને એવો કોઈ નથી અને આ વિરુદ્ધમાં સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે. અને હવે વેસુ પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ કરવાની તૈયારી થઈ રહી છે અને જે પણ રાઇડર છે એના વિરુદ્ધમાં બી સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ બાઇક જમા કરવામાં આવશે, શું કરવામાં આવશે?
ડેફિનેટલી બાઇક જમા કરવામાં આવશે ઓર આયોજકોને જો પરમિશન મળી હતી એ પણ કન્ડિશનલ પરમિશન હતી, જેમાં કે કોઈ તરહનો સ્ટન્ટની પરમિશન ન હતી, કોઈ તરહના નોઇસ પોલ્યુશન કરવાની પરમિશન ન હતી અને જાનને જોખમ ડાલવા વાળો કૃત્ય છે એના વિરુદ્ધમાં સખ્ત કાર્યવાહી થશે.
સાહેબ, બાળકોને પણ જે રીતે સ્ટન્ટની અંદર સામેલ કરવામાં આવે છે, પાછળ બેસાડવામાં આવે છે, કેટલી ગંભીર બાબત, તો કઈ રીતે કાર્યવાહી?
આનો રાઇડર્સને અને કાર્યક્રમના આયોજકને પોલીસ સ્ટેશનમાં બોલાવવામાં આવ્યા છે અને એના પછી વિડીયોની જો પ્રમાણિકતા છે એની તપાસણી કરવામાં આવશે અને બીજા સરકારી સીસીટીવી પણ ત્યાં છે, એની વિડીયોની તપાસણી કરવામાં પણ આવશે. એના પછી જે બાળકો સાથે હોય તો એના વિરુદ્ધમાં જો પર્ટિક્યુલર કલમ છે એનો ઉમેરો પણ કરવામાં આવશે અને સખ્ત કાર્યવાહી કરવામાં આવશે કે બીજો કોઈ માણસ એવા કોઈ પબ્લિક ઇવેન્ટમાં એવા પબ્લિકની જાનને જોખમમાં ડાલવાવાળા કૃત્ય નહીં કરે.
Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.